એવી જમાવી છે. અમેરિકામાં પટેલોના બંગલામાં ભૂરિયા ભાડે રહીએ છે, બોલો. મેં વિદેશમાં એક મોટો શોરૂમ જોયો, મારા મિત્ર લઈ ગયા પટેલ ડાયરો, તો એમાં એમાં પીટીપી એવું શોરૂમનું નામ હતું. એટલે મેં કીધું આ પીટીપી એટલે? મને કે પટેલ થોમસ પટેલ, આ મારા ત્રણે પાર્ટનર છે. મેં કીધું બહુ સારી વાત, લ્યો સરસ, અહીંયા આવીને જમાવી દીધી, સારું કે આમાંથી કેવો લાભ તમારે થાય શોરૂમમાં, કેવી કે આવક એમ. મને કે અમારે બે ને પટેલ છે ને બે બાજુ, એને આમાંથી બીજા બબે ત્રણ ત્રણ શોરૂમ થયા. મેં કીધું થોમસ ને ઈ કે એને ગુજરાતી પટેલનો અનુભવ થયો, એને ગુજરાતી પટેલનો અનુભવ થયો એમ. કેવી જમાવટ કરી છે. હા હા હા, વાતું જવા દો તમે હો. કેવડી કૃપા છે, પણ મહેનત છે ને, પરસેવો બહુ પાડ્યો ને. હા, ધરતી સાથે માટી સાથે જોડાયેલા છે ને માટી સાથે જોડાયેલા હોય એને પરમાત્માને દેવું પડે. એટલે કેતો તો હું ઈ કે પોલીસ પરિવાર એમનો જે સંઘર્ષ છે એ બહુ દેખાય નહીં, હે પણ એક નજરિયેથી જોઈને સામે તો ખબર પડે. હાહોના નજરિયેથી હાવ જોવે એમ નહીં, એની નજરથી જોવું પડે. એક સ્કૂલમાં ટીચરે એક બાળકને ઊભો કરીને કીધું કે હું તને, બાળકને કીધું કે હું તને એક એપલ આપું, પાછું એક એપલ આપું, પાછું એક એપલ આપું, પાછું એક એપલ આપું, તો તારા પાસે કેટલા એપલ થાય? તો ઓલો બાળક કે પાંચ. એ કે નહીં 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 નહીં, તું સમજ્યો નહીં, હું તને એક એપલ આપું, તને પાછું એપલ આપું, પાછું એપલ આપું, પાછું એક એપલ આપું, તો તારી પાસે કેટલા એપલ થાય? કે પાંચ. એ કે કેમ આને, હાલો એપલમાં નહીં સમજાતું હોય તો હાલો, એ કે હું તને એક ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, તો તારી પાસે કેટલી ચોકલેટ થાય? કે ચાર. કે તો એપલ એ ચાર જ ન થાય? કે એક એપલ મારા બેગમાં છે. એ તો એની નજરિયેથી જોવું પડે ને, આપણે આપણું જ હાસું. આની હું ચાર આપું તારી પાસે ચાર જ હોય, હવે એની પાસે એક છે એનું શું? એમ બે બાજુથી જોવો, બધા એંગલથી જોવો તો દુનિયાને સમ દુનિયા તો બહુ અદભુત છે, અમને બહુ અનુભવ થાય. ઘણા ગામમાં અમે ગાડી લઈને જતા હોય ને ઊભા રહીને પૂછી, અને એમાં અમુક માણસ જે ગામડાના મજા આવ્યો, અમુક તો એવા માણસો પડ્યા છે, રાજા હોય દિલના એની પોતાના. અમે એક જગ્યાએ જઈને પૂછ્યું, મેં કીધું અમારે ફલાણા ગામ જવું છે, અહીંથી નીકળાઈ જાય તો હું કે ખબર, આમ કીધું ને ફલાણા ગામનો રસ્તો, તો કે ઓહો હો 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 તમે બહુ કરી. મેં કીધું એવી તમે ઘણી કરી, પણ અટાણે આ ગામનું નામ દે નહીં એમ એમ નહીં કેવાય, ઊંડા ઉતરી જાવ, ઓહો તમે બહુ કરી, કેમ આપણે કંઈક મોટો ગુનો કરી નાખ્યો હોય. મેં કીધું એમને અમારે અહીં ઈ કે એક કામ કરો, આમથી આમ થઈને બારો બાર થઈને ના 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 ત્યાં આગળ બંધ છે, એક કામ કરો આમથી ના ના ત્યાં તો ઓલી વંડી આડી આવી જાય, એક કામ કરો આગળ કોકને પૂછી લેજો.
બોલો કેવા એની અમુક મસ્તી જેવી હોય. એક ગામડાનો માણસ એના મિત્ર હારે એને મિત્રને ધરાર લઈને ગયો ફરવા શહેરમાં, હોટલમાં રોકાણા રોકાણા હોટલમાં, એ ઓલાને ખર્ચે. અને હોટલમાં તો ઓલો ગામડાનો માણસ એનો હોક ન થાય, રાતે ઉઠી અને ઓલાને કે બીડી હળગાવીને બીડી પીતો પીતો ઓલાને એનો મિત્રને બિચારા નીંદર આવે, એને ઉઠાડીને કે એલા લાઈટ કરી. ઓલો બિચારો નીંદર કે આ કરી અટાણે લાઈટ ને શું કરવી? એ કે બીડી પીવું છું બરાબર ધુવાડો દેખાતો નથી, મજા ન આવે. બોલો ધુવાડો દેખાય તો મજા આવે બીડી પીવાની. ઓ ભગવાનદાસ બાપુ અમારે ગેડિયાનો ઠાકર, ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો ગેડિયાનો ઠાકર. ઓહો અમારા એવો એક એવો સાધુડો નરસિંહ ભગત બાપુ, અમારો જનકસિંહ મહારાજ એ બાપુ, એને માથે કરજ કરીને ખવડાવે રોટલો અને ગૌશાળા માટે ગાયોની સેવા કરે છે. આ બધા બાવલિયાઓને જોરદાર તાળીથી આપણે એકવાર વધાવી. મને એક પછી એક વાતો આમાં આવતી જાય છે, પણ મને થોડુંક જેમ દેખાતું જાય એમ. પણ એસપી ઓફિસ, સિવિલિયન સ્ટાફ બધા એમના તરફથી અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા આવે છે. જોરદાર તાળીથી એકવાર વધાવો. આપવું અઘરી વાત છે, વાતો કરવી હેલી છે, બાકી અપાતું નથી. સલાહ આપવી હાવ હેલી છે, પણ જ્યારે પરિણામ લઈ આવો, દુનિયાને વાતો કરવાની તો ટેવ જ હોય, બહુ હોય એમ. હા, એ તમે વાત જવા દો, એને એની ઓલી ન કરી. તમે સારું કરવા નીકળશો એટલે બધી તકલીફો આવશે. તમે નડવાનું ચાલુ કરી દો, સન્માન થાય. બોલો, ઘણી જગ્યાએ તમે એવા અમને અમે તો આ અનુભવ થતા હોય, ઘણાને સન્માન અમુક બે પાંચ જણા નડે નહીં ને એનાય સન્માન કરવા પડે હો. એ કે આને બે સાયલું ઓઢાડી દેજો, નકર પાછો પ્રોગ્રામ આખો હેઠો નાખશે. હા, એવું નથી કાંઈ. આ તો બહુ રાણા સાહેબ કેવું કેવું તાલુકામાં જિલ્લામાં ઘણું એવું કરવું પડે, ક્યાંક ક્યાંક નડે નહીં એના માટે સન્માન કરવા પડે. બોલો, તમે વાતું જ આવવા દો, મજા આવે. પણ આ તો પોલીસ એક પરિવાર માની અને બધાય લોકોને, બધાય અઢારે વર્ણ આવ્યા છે અને ભારત વર્ષ છે એ તો હવે ખબર નહીં, પણ વૈદિક સંસ્કૃતિમાં આપણે જોઈએ તો આખી વસ્તુ જ જુદી હતી. વચ્ચે જે કાંઈ આવ્યું જ્ઞાતિવાદ આ તે ખબર નહીં, પણ સાચો ભારતીય અને હારો સાચો રાષ્ટ્રપ્રેમ એને જ કહેવાય. જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ, જ્ઞાતિવાદ નહીં. એક જ્ઞાતિનો યુવાન અવાજ કરે અને અઢારે વર્ણ એની હારે ઉભા રહીને એને જ્ઞાતિ ગૌરવ કહેવાય. એ વાત હકીકત છે. અને ઝાલાવાડની ધરતી છે, જ્યારે જ્યારે વખત આવ્યો ત્યારે લોહી પણ રેડ્યા એવા મહાપુરુષો આ દેશની ધરતીમાં જન્મ્યા છે, એ તો છે જ. પણ માંડવરાય દાદો પણ અહીંયા બેઠો છે, અહીં તરણેતર દાદો શિવ બેઠો છે, માંડવરાય દાદો અહીંયા બેઠો છે. કેટલી કેટલી વાતો આપણી. અને બીજી વાત ઈ ઘણાને એમ લાગે કે આ એની વાતો, આપણે એ તો જૂનો ભૂતકાળને વાગોળ્યા કરવો, એનો અર્થ શું, એમ ઘણાને એવું લાગે. પણ દુનિયાના જેટલા ટોચના, હું નથી કહેતો, આપને આપ બધા ભણેલા ગણેલા છો, આપને જોઈ લેવાની વાંચી લેવાની છૂટ છે. દુનિયાના ટોચના જેટલા વિદ્વાનો થયા છે, જેટલા લેખકો અને વિદ્વાનો દુનિયાના વર્લ્ડના થયા છે, એને વાંચી લેજો. એને એક જ વાત કરી, કોઈ પણ દેશને તમારે માયકાંગલો, આપણી ભાષામાં કહું છું, માયકાંગલો બનાવી દેવો હોય, રાંકો બનાવી દેવો હોય ને, તો એના દેશનો ઇતિહાસ એને ભૂલવી દો. વર્લ્ડના દુનિયાના લેખકોએ કીધું એ કહું છું. કારણ કે ઇતિહાસ તમે તમારો ભૂલી જાઓ તો પછી આપણી પાસે કાંઈ નથી રહેતું. તો ભારતનો તો કેવડો ઉજળો ઇતિહાસ છે, કેવડી કેવડી કથાઓ છે, કલાકોની કલાકો સુધી કથાઓ થઈ શકે એવી આપણી પાસે કથાઓ. પણ મહાદેવ ભોળિયાનાથનો મહિનો ચાલે છે, શિવનો, શિવ વિશે કયો એટલું ઓછું, પણ ભાઈએ રજૂઆત કરી. પણ હું પણ મારા મારા એક સ્તુતિ રૂપે હું થોડી રજૂઆત શિવની, શિવ તાંડવની અહીંયાથી કરી લઉં. દશાનંદ રાવણ પોતાની રઘુનો રાવણ અથો બનાવી અને માથે કામઠી ફરતી હોય ને શિવને રીઝવતો, તો એને મારે અહીંથી ગાવું હોય તો જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્તલે ગલે વલંબ લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. વધારે હેરાન નહીં કરું, પણ ત્રીસ સેકન્ડ, બે મિનિટ નહીં, એક દોઢ મિનિટ નહીં, એક મિનિટ નહીં, ત્રીસ સેકન્ડ માટે બે હાથ ઊંચા કરીને મને આમ તાલ આપો. શ્રાવણ મહિનો છે, એટલો એક આપણે ભક્તિ રૂપે યજ્ઞમાં એક શ્રદ્ધાની આહુતિ પણ આપી શકાય. એટલે ત્રીસ સેકન્ડ માટે ખાલી આ શિવ તાંડવ ગાવ. એટલે જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબ લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ટમા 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 નિનાદવમ ધમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવમ. જટાકટાહ સંભ્રમં ભ્રમં નનિલ પનિર્જરી વિલોલવીચि વલ્લરી વિરાજમાન મૂર્ધન દગદ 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણ મમ ભવેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસૈ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ કચી દિગંબરે મનો વિનોદમય તુ વસ્તુને વિનોદમય તુ વસ્તુને વિનોદમય. ધન્યવાદ, આભાર.
પણ હોવાની અમારી જગદુની હોરઠી અમાણી જગ જૂની નિયમાનો ગઢ જૂનો કરનાર કરનાર પણ હાવજડા હાવજડા હે જળ પીએ એ અમારા નમના નરને ના. બાપો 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 બાપો.